જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય 8નો 13મો શ્લોક સમજીશું. ઓમ ઇત્યેકાક્ષરમ બ્રહ્મ વ્યવહારન મામનુસ્મરન યહ પ્રયાતિ તજ્ય દેહમ સ યાતિ પરમાગતિમ. આ યોગાભ્યાસમાં સ્થિત થયા પછી તથા અક્ષરોના પરમ સંયોજન ઓમકારનું સ્મરણ ઉચ્ચારણ કરતા રહી જો કોઈ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ચિંતન કરે છે અને દેહનો ત્યાગ કરે છે, તો તે નિશ્ચિતપણે દિવ્યલોકમાં જાય છે. અહીં એ સ્પષ્ટપણે જણાવ્યું છે કે ઓમ બ્રહ્મ ભગવાન જુદા જુદા નથી. ઓમ કૃષ્ણનો નિર્વિશેષ ધ્વનિ છે, પરંતુ હરે કૃષ્ણ ધ્વનિમાં ઓમ સમાવિષ્ટ થયેલો છે. આ યુગ માટે હરે કૃષ્ણ મંત્રના જપકીર્તનની સ્પષ્ટ ભલામણ કરવામાં આવી છે. માટે જો કોઈ મનુષ્ય હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે મંત્રનો જપ કરતા રહી શરીરનો ત્યાગ કરે છે, તો તે પોતાના અભ્યાસના ગુણાનુસાર વૈકુંઠ લોકમાંના કોઈ એક લોકમાં જાય છે. કૃષ્ણના ભક્તો કૃષ્ણલોક, ગોલોક, વૃંદાવનમાં જાય છે. સગુણવાદી સાધકો માટે દિવ્ય આકાશમાં અનેક લોક છે, જેને વૈકુંઠ લોક કહેવાય છે. પરંતુ નિર્વિશેષવાદીઓ તો બ્રહ્મજ્યોતિમાં જ રહી જાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.